નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું હવે ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમત જે છે એ લગભગ 2 જ દિવસની અંદર 3% ઘટતી જોવા મળી રહી છે અને એક મહિનાના નીચલા સ્તરે સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ પહોંચતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો આ ઘટાડાનું મુખ્ય કારણની વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચે ટેરિફમાં 90 દિવસ માટેની મોટી કાપ થયેલી સહતમ સ્થિતિ છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો કેટલું સસ્તું થશે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર ઘટશે તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો છેલ્લા 5 દિવસથી લઈને 4 દિવસ સુધી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો અને ચાંદીના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનાની કિંમતોમાં છેલ્લા કેટલાક દિવસોથી ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને ઇન્ડિયન એન્ડ બુલિયન્સ જ્વેલર્સ અનુસાર સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. કારણ કે મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ હાલ અત્યાર સુધી સતત વધી રહ્યું હતું અને લોકો જે છે એ દિવસે ને દિવસે સસ્તા સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો હવે સોનાની કિંમતોમાં ધડામ કરતો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો મિત્રો એમસીએક્સ અનુસાર સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો અમેરિકા અને ચીન સમજૂતીથી સોનાની ચમક જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે. અને રિપોર્ટ અનુસાર વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમત જે છે એ લગભગ 3% ઘટીને એક મહિનાના નીચલા સ્તરે પહોંચતી જોવા મળી રહી છે. તો ઘણા બધા લોકો જે છે એ સતત લગ્ન માટે અથવા તો તહેવાર માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો વધારામાં કયા કારણોથી સોનાની કિંમતોની અંદર વધારો થઈ શકે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો હાલ વાત કરીએ તો મિત્રો રોકાણકારો જે છે એ શેર બજાર જેવી જોખમવાળી સંપત્તિ તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,804માં, જ્યારે 10 ગ્રામ સોનું 88,040માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,80,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,605 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 96,050માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,60,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સ્થિરતા જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ 97 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 978માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 9,780માં અને 1 કિલો ચાંદી 97,800માં જોવા મળી રહી છે. તો મિત્રો, હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે રોકાણકારો જે છે એ મિત્રો હવે શેર માર્કેટની અંદર તેજી જોવા મળતા લોકો જે છે એ સતત શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું સોનાની કિંમતોમાં વધુ ઘટાડો આવશે કે નહીં? તો મિત્રો, વાત કરી લઈએ તો મિત્રો, અત્યારે લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે નજીકના ભવિષ્યમાં સોનાની કિંમતોમાં વધુ ઘટાડો શક્ય છે, કારણ કે લોકો કહી રહ્યા છે કે અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ મિત્રો વધારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે અને સ્થાનિક બજારમાં પણ સોનાની કિંમતો જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાન સીમા પર તણાવ જે છે એ ઓછો થવાના કારણે સોનું જે છે એ મિત્રો હવે સતત ઘટાડા તરફ વળતું જોવા મળી રહ્યું છે. કારણ કે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેના કારણે સોનાની કિંમતોની અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, શેર માર્કેટની અંદર તેજી અથવા તો મંદીનો માહોલ, આવા ઘણા બધા કારણોથી સોનાના ભાવ જે છે એ મિત્રો વધતા અને ઘટતા જોવા મળતા હોય છે. તો અત્યારે વાત કરીએ તો નજીકના સમયગાળા દરમિયાન સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળી રહ્યું છે અને લાંબા ગાળાની વાત કરીએ તો મિત્રો, લાંબા ગાળો દ્રષ્ટિકોણ મુજબ બીજી બાજુ ઘણા નિષ્ણાંતો માની રહ્યા છે કે હાલના ઘટાડા છતાં સોનાને લઈને લાંબા ગાળામાં દ્રષ્ટિકોણ પોઝિટિવ છે અને ઇન્ડિયન લોકો જણાવી રહ્યા છે કે સૌથી વધારે આપણા ગુજરાતના શહેરોમાં લોકો લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેંકોની ખરીદી, ભૂરાજકીય અનિશ્ચિતતાઓ અને ત્યારે વાત કરીએ તો મિત્રો, વ્યાજદરમાં સંભવિત કાપ જે છે એ લાંબા ગાળામાં સોનાને તેજી લાવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ સોના તેમજ ચાંદીના દાગીના જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, તહેવારો અથવા તો લગ્નની સિઝનને ધ્યાનમાં રાખીને સ્થાનિક માંગ જે છે એ સ્થિર થતી જોવા મળી રહી છે. તો આવનારા કેટલાક લોકો જે છે એ હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, રોકાણકારોની વાત કરીએ તો રોકાણકારોએ શું કરવું જોઈએ? તો નિષ્ણાંતોનું માનવું છે કે રિટેલ રોકાણકારોએ સોનાને લાંબા ગાળાના એસેટ તરીકે જોવું જોઈએ, કારણ કે તરત જ નફો જે છે એ મિત્રો આપનારા સાધન તરીકે આ સોનું નથી. અને લોકો કહી રહ્યા છે કે હજુ પણ જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ખરીદવું મુશ્કેલ બની રહ્યું હતું, પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવાથી સોનું જે છે એ ફરીવાર સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો લોકો કહી રહ્યા છે કે હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનું ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે 93,000ની સપાટીની આજુબાજુ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, આ અઠવાડિયાની શરૂઆતથી જ સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. હાલ તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ફરીવાર સસ્તું થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે રોકાણકારો કહી રહ્યા છે કે હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે મિત્રો, ગ્લોબલ ગોલ્ડના વિશ્લેષકો મુજબ જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં ઘટાડા સામે રક્ષણ માટે લોકો જે છે એ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે સોનું જે છે એ મિત્રો સૌથી કિંમતી ધાતુ માનવામાં આવે છે અને આપણા ગુજરાતના શહેરોમાં લોકો રોકાણ કરવા માટે અથવા તો લગ્ન માટે સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. પછી સોનાની કિંમતોની અંદર વધારો હોય કે ઘટાડો, પરંતુ સોનું તો ખરીદવું જ પડતું હોય છે. જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો પણ અત્યારે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો જે છે એ આનંદમાં આવી ગયા છે. તો આગામી દિવસોમાં સોનાના ભાવની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું.